અમદાવાદમાં ખારીકટ કેનાલ રીડેવલપમેન્ટ ફેઝ ટુની કામગીરી માટે રૂપિયા એક હજાર ત્રણ કરોડની ફાળવણી. કેનાલ રીડેવલપમેન્ટથી પાણી પ્રદૂષણ તથા કેનાલની બંને બાજુ ટીપી વિસ્તારોમાં કનેક્ટિવિટીની સમસ્યાનું થશે નિવારણ. તો બીજી તરફ ફેઝ વનમાં કેનાલની એંશી ટકા કામગીરી પૂર્ણ. ટેકાના ભાવે કપાસનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતો પંદર માર્ચ સુધી કરાવી શકશે નોંધણી. રાજ્યના ચુમ્મોતેર ખરીદ કેન્દ્રો પર આગામી સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી થશે કપાસની ખરીદી. કેન્દ્ર સરકારે કપાસ માટે રૂપિયા સાત હજાર ચારસો એકોતેર ટેકાનો ભાવ કર્યો જાહેર. રાજ્યના નાગરિકોને શ્રેષ્ઠ સારવાર મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ. રાજ્યની સરકારી અને ગ્રાન્ટેડ કોલેજોમાં વિવિધ સંવર્ગની ભરતી વાર્ષિક કેલેન્ડર મુજબ કરાશે ઝડપી. વિધાનસભામાં આરોગ્ય મંત્રીએ આપી માહિતી. તો માર્ગ અને મકાન વિભાગની વર્ષ બે હજાર પચીસ છવ્વીસની રૂપિયા ચોવીસ હજાર સાતસો પાંચ કરોડની અંદાજપત્રીય માંગણીઓ વિધાનસભા ગૃહમાં મંજૂર. દેશમાં ગેરકાયદે થતી ઘૂસણખોરી રોકવા લોકસભામાં અપ્રવાસ અને વિદેશી વિધેયક બે હજાર પચીસ કરાયું રજૂ. કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી નિત્યાનંદે કહ્યું, ભારતના અપ્રવાસ કાનૂનને આધુનિક અને મજબૂત બનાવવા વિધેયક જરૂરી. કોંગ્રેસ અને ટીએમસીએ બિલનો કર્યો વિરોધ. તો લોકસભામાં મણિપુર બજેટ પર ચર્ચા અને વોટિંગ આજે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મોરિશિયસની મુલાકાતે, રાષ્ટ્રપતિ ધરમવીર ગોખુલ સાથે કરી મુલાકાત. ભારતના આયુષ મંત્રાલયના સહયોગથી બનેલ ઔષધીય ઉદ્યાનની લીધી મુલાકાત. પ્રધાનમંત્રી આજે ભારતીય સમુદાયને કરશે સંબોધિત. પાકિસ્તાનના બલૂચિસ્તાનમાં એક યાત્રિક ટ્રેન પર હુમલો. જફર એક્સપ્રેસમાં ચારસો યાત્રિકો હતા સવાર. બલુચિસ્તાન લિબરેશન આર્મીએ હુમલાની લીધી જવાબદારી. ટ્રેન પર અંધાધૂંધ ગોળીબાર કરી સુરક્ષાકર્મીઓ સહિત કેટલાક યાત્રિકોને બનાવાયા બંધક. માર્ચ મહિનાથી જ રાજ્યમાં ગરમીનો પ્રકોપ. કચ્છ, અમરેલી, સુરત સહિત નવ જિલ્લામાં ગરમીનું રેડ. તો ગાંધીનગર, અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ કરાયું જાહેર. ગરમીથી સાવચેતી રાખવા તંત્ર દ્વારા નાગરિકોને કરાઈ અપીલ.